અમદાવાદની ગાયકવાડ હવેલીના પોલીસ ઇન્સ્પેક્ટર ચિરાગ ગોસાઈ અત્યારે ચર્ચામાં છે અને તેનું કારણ છે ધારાસભ્ય jignesh mevani. કેમ કે જિગ્નેશ મેવાણીના જે પ્રકારના આરોપો છે તે ગંભીર છે અને આરોપના મામલે તે ગઈકાલે પોલીસ કમિશનર જીએસ મલિકને રજૂઆત પણ કરી ચૂક્યા છે. વધુ એક વખત તેમણે આ raikhadમાં જે પ્રકારે ધંધાઓ ચાલી રહ્યા છે તે મામલે બિંગુલ ફૂંક્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani અત્યારે આકરા તેવર અપનાવી રહ્યા છે અને અમદાવાદની ગાયકવાડ હવેલીના પોલીસ ઇન્સ્પેક્ટર ચિરાગ ગોસાઈ પર ગંભીર આરોપ પણ લગાવી રહ્યા છે. જે પ્રકારે raikhadમાં dimolation ની પ્રક્રિયા ચાલી રહી છે અને તેમણે આરોપ લગાવ્યા છે કે આ પોલીસ ઇન્સ્પેક્ટર આ સ્થાનિકોને દમ મારી રહ્યા છે, ડરાવી રહ્યા છે અને કાયદા વિરુદ્ધની વાત કરી રહ્યા છે. અને ગઈકાલે તેમણે આ મામલે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને રજૂઆત પણ કરી હતી અને ફરી એક વખત આજે જિગ્નેશ મેવાણીએ આકરા તેવર અપનાવતા કહ્યું છે કે raikhad વિસ્તારમાં જે ધંધા ચાલી રહ્યા છે તે ધંધાઓનું લિસ્ટ પણ તે જાહેર કરશે અને સંભવિત છે કે આ પોલીસ ઇન્સ્પેક્ટર ચિરાગ ગોસાઈ છે તેમની મુશ્કેલીઓ વધે તો પણ નવાઈ નહીં. સૌથી પહેલા આ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ શું કહ્યું છે તે આપ સાંભળો.
પણ પેલો ગોસાઈ ચૌદસિયું જે કહેતો હતો ને કે મારું નામ આ છે, એનો પટ્ટો ઉતરી જાય એ આપણું કામ છે. ટાઈમ ના બગાડે, એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે. નહીં થયા હોય તો કાલે raikhadમાં ચાલતા બધા દારૂ અડ્ડાનું લિસ્ટ આપવાનું છું. જો આ બધા આટલો કેમેરા છે, આ ફરી લેવી પડશે ગોળી. પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે, એમણે ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે તમે તારો તોડો, અમે બેઠા છીએ. આ ઈશારો કમલમનો છે, આ ઈશારો ભાજપની સરકારનો છે, એટલા માટે એમણે ચરબી ચડી છે. બાકી પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં. મને બરાબર યાદ છે, હું લાલજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના જે ઘર તોડ્યા ત્યાં ગયા હતા. એક દીકરીનો મેં પોતે વીડિયો લીધો હતો, મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા. એ છોકરીએ કીધું, ઘણો બધો વીડિયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી કે જિગ્નેશભાઈ હવે રવા દો. એટલે કેમ કે તમને આ વીડિયો ચાલુ હોય ના કહી શકાય ને એવી મા બેનની અશ્લીલ ગાળો અમને બોલી છે પોલીસે. અને આખા ગુજરાતની ઠાકોર સમાજની લીડરશીપ સદંતર ચૂપ. માલધારી સમાજના ઘર અંબાજીમાં તોડ્યા, રાત્રે દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે, એક વાગે અને રાત્રે બે વાગે અંબાજીના ધામમાં વસેલા માલધારી, મદારી, ઠાકોર, દેવી પૂજક સમાજના બે વાગે બુલડોઝર ફેરવીને મકાનો તોડી કાઢ્યા.
આનાથી ખરાબ કૃત્ય ચંડોળામાં કર્યું. પાછા ચંડોળામાં તો રાજનીતિ બી કરવા મળે ને. જોયું, આ પેલો બાંગ્લાદેશીઓના સમર્થનમાં આવ્યો છે, એવું પોલિટિક્સ બી કરવા મળે.
આમ જે પ્રકારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ ગંભીર આરોપ લગાવ્યા છે અને આ આરોપના મામલે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક હવે શું તપાસ કરે છે તે પણ આવનારા દિવસમાં જોવાનું રહેશે. અને જ્યારે મામલો ગાંધીનગર જો પહોંચે છે ગૃહ વિભાગ સુધી, ત્યાર પછી આ ગૃહ વિભાગ પણ શું કાર્યવાહીના આદેશ આપે છે તે પણ જોવાનું રહેશે. કેમ કે આરોપ જિગ્નેશ મેવાણીના ગંભીર છે અને આવનારા સમયમાં તે આ raikhadમાં જે બે નંબરના ધંધા ચાલી રહ્યા છે તેના લિસ્ટની પણ વાત કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.